અમેરિકા ને એની જ ભાષામાં ભારતનો વળતો જવાબ. રૂપિયા એકત્રીસ હજાર પાંચસો કરોડની બોઈંગ ડીલ સ્થગિત. હવે ડીલ થશે તો ભારતની શરતોને આધારે જ. આજે વિશ્વ જોતું રહ્યું અને ભારતે સાબિત કર્યું, અમે કોઈના દબાણમાં ચાલતા નથી. અમેરિકાએ જ્યારે ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો ત્યારે વિશ્વ સમજી ગયું હતું કે હવે ભારત શાંત બેઠું નહીં રહે, અને એવું જ થયું. ભારત સરકારે અમેરિકાની બોઈંગ કંપની સાથેનો રૂપિયા એકત્રીસ હજાર પાંચસો કરોડની ડિફેન્સ ડીલને સ્થગિત કરી દીધી. આ ડીલનું સ્થગિત થવાનું કારણ એક જ છે, અમેરિકાનો વધારેલો ટેરિફ અને તેમની દબાણની રાજનીતિ. મોદી સરકારનો પણ સ્પષ્ટ સંદેશ, ભારત હવે કોઈના દબાણમાં ડીલો નહીં કરે. હવે દરેક સંબંધ, દરેક સોદો ભારતના આત્મસન્માન અને રાષ્ટ્રીય હિતને કેન્દ્રમાં રાખીને જ થશે. વિશ્વ મંચ પર ઊભા આત્મનિર્ભર ભારતની દહાડ. આ નિર્ણય માત્ર એક ડીલને રોકવાનો નથી, આ છે ભારતનો નવો વિશ્વ દ્રષ્ટિકોણ, જ્યાં વિદેશી ટેકનોલોજી કરતા દેશી સમર્થનને પ્રાથમિકતા મળશે. ભારત હવે ઉપકાર પર નહીં, પરંતુ પોતાના અધિકાર પર જીવશે. દબાણ નહીં, હવે દિશા ભારત નક્કી કરશે. સૌના માટે સ્પષ્ટ સંદેશ છે, સંસ્કૃતિ પણ અમારી અને શક્તિ પણ અમારી.